હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો તમારું બધાનું. ગુડ મોર્નિંગ બધાને. તો આપણે ખાસ કરીને આજે એક ભરતી લઈને આવી ગયા છે. તો ગુજરાત નગરપાલિકામાં સિટીઝન મેનેજર પદ ઉપર ભરતી છે. જો મિત્રો અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે વાત કરવાની છે આજે ખાસ કરી તો ગુજરાતમાં જે નગરપાલિકા સિટીઝન મેનેજર પદ ઉપર ભરતી છે મિત્રો. તો અહીંથી ઓફલાઈન ભરતી છે અને અહીંથી બધી માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે. તો વિડીયો અંત સુધી નિહાળો, કારણ કે અડધો વિડીયો મૂકીને જોઈએ તો તમને પૂરી માહિતી નહીં મળી. તો આપણે વિડીયો છે કન્ટિન્યુ સ્ટાર્ટ કરીએ મિત્રો. ખાસ કરી તો નગરપાલિકા ભરતી છે ગુજરાત માટે સિટીઝન મેનેજર માટે ભરતી છે મિત્રો. તો અરજી અહીંથી કરો. તો આપણે અરજી તમારે છે અહીંથી તમે કરવાની રહેશે. જો મિત્રો, બાળવા નગરપાલિકા દ્વારા જે આ ભરતીની જાહેરાત કરેલ છે એમાં જે વેબસાઇટ છે મિત્રો, સિટીઝન મેનેજર IT પદ ઉપર ભરતી છે, અરજી ફોર્મ છે મંગાવવામાં આવ્યા છે અને આ ભરતી ફોર્મ છે મિત્રો, ખાસ કરીને ઓફલાઈન અરજી પ્રક્રિયા છે હાથ ધરવામાં આવશે. તો ખાસ કરી સંસ્થાનું નામ છે બાળવા નગરપાલિકા, સિટીઝન મેનેજર આઈટીઆઈ પદ અને 22 જૂનથી શરૂઆત થઈ ગઈ છે અને ઓફલાઈન અરજી મિત્રો કરવાની છે. અને છેલ્લી તારીખ શું છે એ પણ આપણે વાત કરીશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહો મિત્રો, અને વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક કરતા જાજો અને વિડીયો શેર પણ કરી દેજો મિત્રો ખાસ કરી. તો આગળ પણ આપણે છે એ ભરતીની જે માહિતી છે કન્ટિન્યુ રાખવાની. નોકરીની વિગત મિત્રો, ખાસ કરી મેનેજર સિટી મેનેજર માટે છે અને 11 મહિના કરાર આધારિત ભરતી છે મિત્રો, એમ કહી શકાય મિત્રો, ખાસ કરી નગરપાલિકા ઉમેદવાર માટે. અને છેલ્લી તારીખ મિત્રો વાત કરીએ તો 7 જુલાઈ છે એ છેલ્લી તારીખ છે. 7 જુલાઈ સુધીમાં તમારે ઓફલાઈન અરજી છે ત્યાં પહોંચાડી દેવાની રહેશે. કયા કયા ડોક્યુમેન્ટ છે એ છે એની ઝેરોક્ષ છોડી અને રેઝ્યુમ હોય તો રેઝ્યુમ સાથે જોડી અને તમારે મોકલવાના રહેશે. એની પણ આગળ વાત કરીશું. એની યોગ્યતાના માપદંડ વિશે વાત કરીએ મિત્રો, તો ઉમેદવાર જે શૈક્ષણિક લાયકાત છે, અનુભવ જો ખાસ છે અને શૈક્ષણિક જે નકલો છે એના આપણે કેમ આગળ વાત કરીએ એમ અનુભવ પ્રમાણપત્ર હોય તો અને કંઈ શૈક્ષણિક પ્રમાણપત્ર છે મિત્રો, ખાસ કરી અને 12થી લઈ અને ગ્રેજ્યુએટ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ બધી ડોક્યુમેન્ટના ઝેરોક્ષ છે મિત્રો, ખાસ કરીને તમારે જોડવાના રહેશે. પસંદગી પ્રક્રિયા વિશે વાત કરીએ મિત્રો થોડી, તો પસંદગી પ્રક્રિયા અનુભવની જે ચકાસણી સામેલ છે, એટલે સૌપ્રથમ મિત્રો અનુભવ હોય એને પેલો અગ્રતા આપવામાં આવશે અને સત્તાધારી પ્રતિબંધ છે વિના અરજી મંજૂર કરવામાં નામંજૂર કરવાનો હક છે. એટલે ખાસ કરીને તમારે ધ્યાનપૂર્વક છે બધી માહિતી છે એ સાચી એડ કરી અને પછી જ છે તમારે આ બધા ડોક્યુમેન્ટ છે મોકલવાના રહેશે. અને કઈ જગ્યા પર મોકલવાના છે એ પણ થોડીક આપણે ડિસ્કસ કરીશું. દસ્તાવેજ છે તમારી શૈક્ષણિક લાયકાત, અનુભવ પ્રમાણપત્ર. અને જો વાત કરીએ મિત્રો તો સબમિશન સરનામું છે ચીફ ઓફિસર બાવળા નગરપાલિકા, જે આપણે અહીંયા આપેલું છે વેબસાઇટ અમદાવાદ, ત્યાં છે તમારે છે આ બધી માહિતી છે ત્યાં પહોંચાડવાની રહેશે. ખાસ કરી આ જે બધી ઝેરોક્ષ છે તો ખાસ કરીને તમે વિડીયોમાં છે એ બધી જે એઝ એ ડિટેલ છે એ જાણીને પછી ફોર્મ છે તમારે મોકલવાનું રહેશે. અને 22 જૂનથી સ્ટાર્ટ થઈ ગયા અને 7 જુલાઈ છે ત્યાં સુધીમાં છે તમારે આ જે અરજી મોકલવાની રહેશે મિત્રો. આ રીતના વિડીયો હતો, તો વિડીયો તમને સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીનો વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.